હવે તો આ જે મકાનો બને છે એના બિલ્ડરો જે નામો રાખે છે એ તો સ્પેનિશ ને જર્મન ને ફ્રેન્ચ ને ઇટાલિયન ને ક્યાં ક્યાંથી લાવે છે. એ ગુજરાતીમાં લખી ન શકાય ને લખેલું હોય તો બોલી ન શકાય. આ ભાષા જે તમને પરદેશી નામોના ઉપયોગ કરવાનો જે ગૌરવનો અનુભવ કરાવે છે, જેમ આપણા ઘણા બધા મિત્રો ત્યાં ગયા પછી જુદા નામે ઓળખાતા થઈ જાય છે, સિદ્ધાર્થ બધા સીડ થઈ જાય છે. હવે એ સીડ કરતાં સિદ્ધાર્થમાં જે એના સંદર્ભો છે એ એણે સમજાવવા જોઈએ સામેના માણસને કે સિદ્ધાર્થ થવું અઘરું છે, સીડ તો હમણાં થઈ જાય. તો બહુ મારા મનમાં કોઈ પણ ભાષા માટે કટુતા છે નહીં, બહુ સ્નેહ ને આદર જ છે. પણ મારી એટલી વિનંતી છે કે તમે બધા સરસ રીતે ગુજરાતી અને ગુજરાતી બીજું કંઈ નહીં, ગુજરાતી ગીતો ગાઓ. લોંગ ડ્રાઈવ પર જાઓ તો ગાડીમાં ગુજરાતી ગીતો ચાલુ રાખો. બાળકો કંઈ ગુજરાતી ભણવા નહીં બેસે તમારી પાસે, પણ ગીતો સાંભળશે. અને મેં જોયું છે કેટલા બધા ગરબા સાવ મોડર્ન દીકરીઓ બધી હવે તો આ મંડળીને એવા નામ નીચે વળી પાછું tradition back to the roots એવી રીતે લોકો પ્રયત્ન કરે જ છે. અને એમાં ગરબા ગવાય છે, એ ગરબા ગુજરાતી જ છે ને. જય આદ્યશક્તિ ગાય જ છે બધી દીકરીઓને, ઓઢણી માથા પરથી નીચે ન સરે એનું ધ્યાન રાખીને ઊભી રહીને ગાય છે. એનો અર્થ એ કે છે જીન્સમાં તો છે, પણ એટલા જ વખત પૂરતું રહે, એને બદલે બહાર બારે મહિના રહે. વસ્ત્રોથી બહુ મોટી વાત નથી, પણ પોતાની અંદર એક ગુજરાતીપણાનો ભાવ તો હોય ને. મને એમ તો હોય કે હું ગુજરાતી છું, હું ગમે તે પહેરું, મારી ઈચ્છા, મને મજા પડે છે એ વસ્ત્રો હું ધારણ કરું, પણ એથી કંઈ મારી ગુજરાતીતાને કાંઈ નુકસાન ન થવા દઉં. એને કોઈ પડકારે તો એ મારાથી એ હું ન ખમી શકું બાપ.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.